બસ અમે એમ જ કહેવાનું કે મહિલા કોંગ્રેસે અમે જે આવેદન આ રાહુલ ગાંધી વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી છે, તો એ બાબતમાં હું એમ કહેવા માંગુ છું કે જે ગમે તેમ સત્તાના નશામાં જે લોકો ચૂર થઈને ગમે તેમ બોલી રહ્યા છે, તો એવું બોલવાના બદલે પ્રજાને લગતા જે પ્રશ્નો છે તે ઉઠાવે, તે વિરુદ્ધમાં કંઈ બોલે, હું એમ કહેવા માંગુ છું. ને એમ એલફેલ ગમે તેમ ના બોલે. રાહુલ ગાંધીની જ્યારે અ, અત્યારે તમે જોઈ રહ્યા છો કે લોકપ્રિયતા વધી રહી છે અને સાંસદમાં પણ એ મેઇન મુદ્દા પર જ્યારે બધા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે ત્યારે એ લોકો કોઈ જવાબ નથી આપી શકતા. તો આવી રીતે ગમે તે રીતે પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે અ, એમનું. અને કોંગ્રેસ પાર્ટી એક અ, બધાને, બધા પ્રજાને સાથે લઈને ને સાથે સહકાર રાખીને બધાને સા- બધાના માટે કામ કરતી પાર્ટી છે. તો આ મુદ્દાને ધ્યાનમાં રાખીને અમે અમારી માંગણી મહિલા કોંગ્રેસની એટલી જ છે કે રાહુલ ગાંધીજીને જે અ, ટિપ્પણી કરી છે તો તે બાબતમાં કે એ જે નેતાઓ છે, જે મંત્રીઓ છે તે માફી માંગે ને અ, સરકાર પણ આ બાબતમાં અ, પગલાં લે, બસ તે જ અમારી માંગણી છે.